એક જો આપણે કેસુડાનું ફૂલ તોડ્યું છે, માંડ માંડ હાથમાં આવ્યું, અડી ગયું. ભડકા કર, હરખો કરી દે, ભડકા કરતી નહીં તો આ ગામડા આ બધી જગાવતી ને ઉપર બધી નરિયા. હવે તોફાન કરો તો અદબ કરાવી છે, અદબ પાડી ગયા. આ જોઈ લે સ્ટાઇલમાં હાલે. હેલો મિત્રો, કેમ છો? તો મજામાં? તો મજામાં જ હશે મિત્રો. આપણો લોક જોતા હોય મજામાં જ હોય. તો બધાયનું નવી ફેમિલી વ્લોગમાં હાર્દિક સ્વાગત છે મિત્રો. તો અત્યારે આપણે બ્લોગ સ્ટાર્ટ કર્યો છે લગભગ બપોરના 3 વાગે અને આજે હે ને વરી પાછું તારીખ થઈ ગઈ છે 10. તો વિડીયો લગભગ 2 દી પછી આવશે. આજે 10 તારીખ થઈ ગઈ છે, તો આપણે જવાનું છે માતાજીએ ગામડે. તો 10 તારીખે જઈએ જ છીએ અને આપણા vlog આવતા જઈશે ગામડાના. તો ફરી પાછા જાવશું આપણે ગામડે. હવે કોણ કોણ આવે એ કઈ નક્કી નથી, કેમ કે આપણે હવે અત્યારે લેટ થઈ ગયું છે, કીધું ક્યારે જઈને ક્યારે પાછા આવી એ પ્રમાણે આપણે ગોઠવી. જે આવે લેતા જાવું, નકર બંધો એકલા. તારે આવવાનું છે?
જઈ આવવાના છોકરા હોઈ ગયા.
હાલ ને એકલા એકલા ભાઈ કંટાળો ન આવે ગાડીમાં?
એ હોઈ ગયો છે.
હા, આવવાની ગણતરી છે જ નહીં.
છે તો ખરા આવવાની ગણતરી.
તો ઓલો હોઈ ગયો તો પછી આ હાલ છે. તારે આવવાનું એલી?
કોણ કોણ જાય?
હે,
કોણ જાય?
એ કઈ નજી નક્કી નથી થતું કોણ કોણ જાય છે, પણ ટૂંકમાં અત્યારે તો હું એકલો આવું. અય હાસુ કદાર ન થવું, હાસુ કદાર ન થવું.
આવું તો છે પણ છોકરા હોઈ ગયા છે, તડકાના હેરાન થાય.
એવું છે? એટલે થોડું કેળું તો ખબર, પેલા ખાઈ લે થોડું, ખાઈ પછી મારો મને દે થોડું. કેળું તો આપણું ફેરવી છે મિત્રો. 3:30 થઈ ગયા, પછી લેટ થઈ ગયા ઓટો.
ના ના, જવાનું.
હાલે તારે
अरे कहना क्या चाहते हो?
હું આમ
મા દીકરી લેતા જાઓ.
હું આમ
તોફાન કરશે.
તોફાન કરે તો હું શું કરું?
ગાડી તોફાન કરશે.
હાથે વાત નથી થવું ધીરે ધીરે.
મા દીકરી લેતા જાઓ.
તો તું હે ને કામ કર, ઓલું વાઈટું વાઈટું અગરબત્તી એક ડબ્બી નાખી દે અગરબત્તી. તો આમ આવી ગયું છે આપણું અગરબત્તી અને થોડીક ભગવાનની વાઈટું. હવે સીધા આપણે નીકળશું, કેમ કે નારિયેલ લઈ લીધા. નારિયેલ ત્યાં જઈને લેવું ને, નારિયેલ લઈ લેવું અને સીધા આપણે ક્યાં આ બેન હે?
અમારે આવવાનું છે, અમારે.
ઓ બાપા રે બાપા, હે ભાઈ આ ક્યારે વિદેશમાં જવા તૈયાર થયા હો ભાઈ મહેમાન.
અમે હુઈ ગયા તા તો
साला भोला दिखता है लेकिन है एकदम होशियार।
મામા કે આવું કે
અલે આવું ને તારે પીપમાં આવું હે ને?
બાબા આવું.
હાલો તો આ બે જુગનું જો, જુગનું જો, બે જુગનું હોય તું ઘરે. આ તો કાંઈ વાંધો નહીં. તો હાલો આપણે હે ને ઈન બિન ને તીન આપણે નીકળીએ. રસ્તામાં હજી અમે એવું ગાડીમાં પીવીસી હે નહીં, તો પેલા ગાડીમાં પીવીસી એક કરાવવાની હે, નકર ખબર હે ને તમને.
એ ચુપ હે.
એટલે પેલા પીવીસી પેલા કરાવવા જતા આવી ફટાફટી ને પેલા પીવીસી કરી પછી સીધા પછી જાવું આપણે ગાડી.
તો આપણે પીયુસી કઢાવી લીધી છે, જોઈ લ્યો. આપણે પીયુસી છે 9મો મહિનો 2025 સુધી હાલશે. હવે આ 6 મહિનાની જ પીયુસી નીકળી છે આપણે. અને ભાઈ પીયુસી ના ભાવ એવા તોડે હો ભાઈ, 80 રૂપિયા પીયુસી તો કે 100 રૂપિયા થઈ છે, 20 રૂપિયા લેમિનેશન, 20 રૂપિયા આવવાન તેવાન. કીધું લગાવો ને ભાઈ દાબો ને, અત્યારે થાય મોડું, કીધું લઈ લે. તો આપણે હવે પહોંચી ગઈ કુવાડવા અને થોડાક લેવાના હે પેંડા. તો પેંડા લેવા ગાડી ઊભી રાખી છે કુવાડવા. અને દુકાનો જો આમાં ક્યાં પેંડાની દુકાન હોય છે, મને લાગે જોઈ લે પાછળ લખ્યું ને, અને સાઉથ ઇન્ડિયન નહીં લખ્યું એની પાછળ. તો ચાલો પેલા આપણે એને ફટાફટ પેંડા તો લેવી, કેવા છે, શું ભાવ છે, સારા. અહીંયા તો બધા લૂંટે જ છે હાઈવે ઉપર, એ તો આપણને ખબર જ છે, પણ તો આપણે માતાજીનું કામ છે એટલે લઈ લઈ. આપણે પેડા આવી ગયા છે, આ રજવાડી પેડા લીધા છે આપણે, જો દેખાય પ્રસાદી હાટું રજવાડી પેડા. અને એક લીધી છે આપણા હાટું લીમકા સોડા. રજવાડી પેડાના એલી 400 રૂપિયાનો કિલો છે. હબોડે છે કે નવા ગામ આપણે સસ્તા મળે
મોંઘા પડે અહીંયા.
મોંઘા ને? હા મિત્રો કે 400 ના કિલો હોય કે આપણે લગભગ રાજકોટમાં 300 350 ના મળે.
હા, બસ એટલા જ.
આ કાં ખબર છે રોડ ઉપર દે ધના ધન જ હાલતું હોય. એમાં થોડીક લીમકા થોડીક પી લે આપણે, અને થોડીક તારે પીવી છે ને આ ગ્લાસ બે કીધું થોડો થોડા લીધી, મારે જેરીક પીવી કીધું બે થોડી થોડી પી લે.
થોડીક જ આપજો.
ઓકે ચાલો તો લીમકા પી લે. ભાઈના રોડ ભાઈ ગામડાના રોડ છે કાંઈ, અને વાત જવા દ્યો ભાઈ, ઘડીક થઈ ઘડીક થઈ ધડા ધડી ધડા ધડી. જો તમે આ બધી વાડીયું બાડીનો જલસા હે ભાઈ, 10 10 વીઘા 20 20 વીઘા, કઈ ઘટે નહીં હો ભાઈ. એટલે રોડ કેવો હે?
હા, એનો તો હાવ ખરાબ છે. બામણબોર સુધી તો હારો હતો, આ તો હાવ કેવો રોડ.
બામણ બહુ થોડો થોડો સારો આવ્યો બામણ બહુ પછી તો ભાઈ સાહેબ ભાઈ બામણ બધી અંદર જે ગાયડા જે રસ્તો જાય છે એટલે પેટમાં માથું દુખાડી દીધું ત્યાં લગી આમ મજા ન આવી. કીધું હવે કઈ સારી પટ્ટી આવે તો સારું. આમ પછી ડામર રોડ બની ગયો આમ નહીં.
બામણબોર વાળો ઠેઠ સુધી બની ગયો.
એરપોર્ટ થી તમે ઇન્ટરનેશનલ એરપોર્ટ થોડાક અંદર આવો ને ત્યાં બની ગયો ચકાચક. પણ ઇન્ટરનેશનલ એરપોર્ટ થી તમે બામણબોર આવો ત્યાં લગીને હારો, પછી બામણબોર થી તમે ગાડીડા આવો ભાઈ, જો આવો આવો તમારે ગાડીના એલાઇનમેન્ટ બેલેન્સિંગ પતી જવાના છે, યાદ રાખજો તમે. ક્લાસ પહોંચી ગયા છે આપણા મંદિરે. આ ક્લાસ હવે ને પેલું કામ એ કરવાનું છે કે આમાં છે ને પેલા બધા નારિયેલ એના છોતરા કાઢવાના છે બધા.
આ ભૂંડું ઉટેલું જો થાકી ગયા. થોડાક નારિયેળના આપણે છોતરા કાઢ લઈ, થોડાક દીવા બધી અગરબત્તી કરી લઈ, પૂજા પાઠ કરી લઈ. આ ક્લાસ હવે કેમ કે લેટ થઈ ગયું છે અને આરામથી આવતા હતા. નારિયેલ બધી નાખ્યા જ છે અને હવન કરી નાખ્યો છે. હવે જો આ બધે કાંઈ હવનનું કામ ચાલુ છે. હવે જો આપણે દેશી ભાષામાં આપણે જે કરીને હવન દેશી એવી હવનનું કામ ચાલુ કર્યું છે. આ બધા સાલોતરા નાખીને હવન કરવાનું. હવન કોણ કરે? જો સાહેબ ભડકા કરે, હરખો કરી દે, ભડકા કરતી નહીં તો આ ગામડા આ બધું જગાવતી ને ઉપર બધું નરિયા બધી હાંધે.
નો જગે એલા મઢે એવું નો થાય એ નો જગે, માતાજીની દયા એટલી.
હે હા, કારું કારું થઈ જાય ને દયા હોય તે.
સારું તો આમથી હું આવ્યો તો અગાઉથી એલું જોજે.
તારે દીવા લખી તારી ડામ એકલા દર્શન કરી લીધા છે ને હવે એકલા જો આપણે પ્રસાદી લઈ લઈ પેંડાની. જય મા ગાગરી. ધુવાણો એટલો થયો ને આખું ખોલતી તે એટલે ધુવાણો કેવો કર્યો એટલે
આજે છેલ્લે કીધું ઈ હવન
આમ તો જો એ આ બધું ધુવાણો ધુવાણો કોને કોને કઈ દેખાતું નથી.
છોકરા હવન
અરે પ્રસાદી લઈ લે, લઈ તો લે.
થોડીક જ હો.
હમ હમ હા, લઈ લીધી. એ ભોપીડી
જે જે એને પ્રસાદી નહીં ભાવે.
જે જે કઈ હા, કેટલો ધુવાણો એ. ફટાફટ હાલો આપણે ગાડીએ જઈએ. આંખું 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 મારી ખુલતી નથી. પોપી ધુવાણો લાગ્યો હટી હટી.
ધુવાણો લાગ્યો.
બીજી વાર ના ન લ્યો ભાઈ, એવા ડેંગા જેવા કરી નાખ્યા.
એટલે છેલ્લે vlog આવ્યો ને છોકરું હવે.
હા હા, હાલો આપણે હેને સીધા હવે ક્યાં જાવું? દાદા એ સીધા જાવું. હવે એનું કામ પતી ગયું હે, સીધા દાદા એ જાવું. હેને મટે નાઈલ વધારે ગયા હે ક્લાસ. સીધા હવે જાવું આપણે દાદા એ. ચાલો તો આપણે પહોંચી ગયા છીએ આપણા સુરાપુરા એ શ્રીફળ વધારવા.
આપણે ઉતરવાનું.
તો હવે હેને આ ક્લાસ પેલા હેને શ્રીફળ વધારી નાખી, આ ક્લાસ હવન કરી નાખી. જો અહીંયા આ ક્લાસ શ્રીફળ વધારી નાખી ને આ બધું ગામનો નજારો છે ટનાટન. અને આ જુગનું તમે બે ઘણા ટાઈમ પછી નીકળ આવ્યો છો નહીં? પેલા આવતા હતા, હવે નથી આવ્યા.
કેટલા વર્ષ થઈ ગયા? 8-9 વર્ષ આવી.
હા, તો ચાલો આપણે હે ને પેલા ફટાફટી નળેલનું પૂજાપાઠ કરી નાખી. અહીં ક્લાસ જાય. અહીંયા છે ને હીરાસર ઇન્ટરનેશનલ એરપોર્ટ છે, તો જો હાવ નજીકથી પ્લેન આવે. આમ જો અહીં આજુબાજુ વાળાના પ્લેનમાં જલસા પડી જાય નહીં. આ પ્લેન આવ્યો હારે પડખેથી, હાવ પડખેથી આવ્યો, હાવ નજીક થયો. એકલા દર્શન કરી લીધા હે, નાયાલય વધારી લીધા હે. અને હવે જો આપણે ગામડામાં છે ને થોડાક એનાથી આપણે આગળ આવ્યા ને ત્યાં આપણે એક મળી ગયું ઝાડ. તમે જોવો, તમે કેસુડાનું ઝાડ દેખાય તમને? કેસુડાના ફૂલ. પછી હોળી પછી ધૂળેટીમાં જે આપણે ખબર હે કેસુડાના પાણીમાં નાખીને બધા ઓલો કલરથી રમે, એ આ કેસુડાના ફૂલ હો, પ્યોર. આમાં કાંઈ ઓલું ભેળસેળ નહીં, કાંઈ નહીં. આમાં હે ને આ કેસુડાના પાણીથી જ રમે હો. શું કહેવાનું થાય આપણે ત્યાં આવું હે દેશી એકદમ.
આનાથી કાંઈ ન થાય. હવે તો કલર આવી ગયા, નકર આ કેસુડાના
હા, એ એકદમ જો પાછળ તમને દેખાતું છે કેસુડાનું એકદમ ઓરિજિનલ કેસુડો. આપણે ત્યાં અંબાતું નથી, નકર હમણાં તમને દેખાડત હોત. મારો હાથ નહીં અંબા છે અહીંયા.
આ એવા નકરા થોર ને એવું છે એમાં પગ. અરે બાપરે, એટલે એ કાંટા લાગી જશે. એક જો આપણે કેસુડાનું ફૂલ તોડ્યું છે, માંડ માંડ હાથમાં આવ્યું, અડી ગયું ક્યાંક. ઓહો, આને શું કરવાનું? પલાળવાનું?
પલાળવાનું.
પલાળી શું કરવાનું?
પછી નાવાનું, ઠંડુ ઠંડુ લાગે.
નવાનું. આ કૂતરા જો, મારા દીકરા જો પાસે હટી હટીને કે આ કોણ આવ્યું અચાનક.
પપ્પા ઝપી બોલે, ઓલો કૂતરો ખાઈ ગયો.
હા, તો ચાલો આપણે હે ને હવે હે ને આ કે બ્રેક કોણ સીધું નીકળવું, એક બ્રેક કરવી છે, સીધું જવું હોય ને ફટાફટ હાલ તો સીધું ઘરે હે ને. હવે આપણે નીકળી સીધા, કેમ કે હવે લેટે એવું થઈ ગયું છે.
એમાં એવું છે, ઓલો કૂતરો ટોપરું ખાઈ ગયો.
બધા કૂતરા ને એમ કે કોણ અજાણ્યા આવ્યા બધા અહીંયા આપણા ગામમાં. જો જો બેઠો, જો બેઠો, જો બેઠો દેખાય, ઉભા રહી જાઓ. તારી જો મારા દીકરા, આવો અમારા ગામમાં તું
अच्छा।
આવો અમારા ગામમાં. અમારા ગામમાં બે ત્રણ ડાઘિયા ડાઘિયા તોડી નાખે એવા. હવે તોફાન કરો તો અદબ પર આવી જાય, અદબ પારી ગયા. આ જોઈ લે સ્ટાઈલ માં હાલે. સારો છે તો પાણી ભર દે ને યાર, હાવ થાકી ગયો ભાઈ.
હા.
બે બે હજી આપણે ગયા ત્યારનો હજી અત્યારે ઉઠ્યો જો આ ભાઈ બન. આ ભાઈ બા રિહાઈ ગયો. ઓલા ઓલી શિબલી હે આરોહી
બોલા પેલા ઘેર આવું.
કે નીચેથી ક્યારે આવી?
5:30.
હા, 5.
હમ.
અમે ગયા તા મઢે.
હા, અને મને મૂકીને વયા ગયા.
અત્યારે અમે તું નિશાળ ગઈ હતી ને, અમે હાકલા કીધું ફટાફટ જી આવી.
તો તેડી ન જવાય વેલું?
અરે અહીંયા સાહેબ ઠોકે ભાઈ, વહેલું ન જવાય.
એમ કાંઈ ન કરો.
લે આ તો એ બંધ થઈ ગયું માં. લે હાલ.
મિત્રો મજા આવી ગયો. આપણે 10 તારીખે જાય પણ મજા આવી ગઈ, એવો આનંદ થઈ ગયો. એક આમ તમે લાગે કે માથાથી ને આમ બોજ ઉતરી ગયો આ ક્લાસ. હવે આ ક્લાસ કામ ધંધો કરી મજા મજા કરી પછી 10 તારીખ આવે તો વારી પાછા જાહું. આજ તો આ મહેમાન હતા, કઈ ઓલી વખતે મહેમાન નહીં હોય, મહેમાન ઘરે વહી ગઈ છે.
હા હો.
આજ તો વળી મહેમાન ભેગા થઈ ગયા હતા, વળી કીધું હાલો મહેમાનને લેતા જાય, ઓલા બધા ઘરે હતા. ચાલો હવે હાંજ પડી ગઈ છે અને હાઈ ક્લાસ આપણે બેસી ગયા છે જમવા. હવે જમવામાં આવી ગયું છે પનીર ને ભાત ને શાક ને પાપડ ને. હવે એક આ પાર્સલ આવ્યું હતું આપણું, જીમનું હતું પાર્સલ, મસલ ટેકનું ક્રિએટિન. જીમ કરતા હોય એને ખબર છે. હવે બાકી એક છે આપણું પનીર. અને આવી ગયા મહેમાન કુમાર, આપણા કુમાર.
હાય.
શું ગયા
હવે આટલા જ મજા આવ્યા રાખો.
આ ક્લાસ બેહી ગયા જો કુમારે જમવા બેહી ગયા. અને આ ખાઈ લીધું અને ખાઈને કમ્પ્લીટ થઈને છોકરા રાખવા બેહી ગયા. અને અહીંયા જોવે ટીવી ભાઈબંધ, અને અહીંયા જોવે લેસન. લેસન ચાલુ છે ભાઈ, એક જ કામ લેસન લેસન ને લેસન. અને આને એક જ કામ ટીવી ટીવી ને ટીવી. આને સજા મળી લાગે જો આને, જો અદબ પર આવે જો આને તોફાન કરતો હતો ને.
અરે બહુ ભાગ ભાગ કરે છે. આપણે પગથિયા ચડી જાય એકલો.
ઓય હું ગયા કુમાર, હવે ક્યારે આવ્યા હમણાં?
હજી આવ્યો યો અડધી કલાક થઈ.
હમણાં તો સીન વિખાઈ ગયા હો ભાઈ, હમણાં લાગે એવું મને કામ જાજુ કરતા લાગો.
જીન ઉઠાઈ જ જાય ને, સ્ટુડન્ટ તો પેપર ભરે ને અમારા પેપર નાખવા આવવાના હોય દસમા.
બરોબર. હા, તો મિત્રો 10મા ના જે પેપર સ્ટુડન્ટ લખી નાખે ને, કુમારી આપણી ગાડીમાં નાખીને ટૂંકમાં નિશાળે દેવા જવાનું એ ટૂંકમાં છે. ચાલો આપણે પેલા હે ને મસ્ત મજાનું ખાઈ લે હવે અને વિડીયો આપણે હે ને પૂરો કરી. બધા વિડીયોને જો લાઈક કમેન્ટ શેર કરી નાખો મસ્તીનો. ચલો મળી પાછા આપણે નવા આવા નવા બ્લોગમાં. ત્યાંથી બધાને ટાટા બાય બાય.